તો હાલો દોસ્તો, સ્વાગત છે ફરી તમારું મારા એક ઓર નવા વિડીયોમાં. તો આજે આપણે આવી ગયા છે વિલિંગડન ડેમ. તો ભારતના ગવર્નર, ભારતના તાત્કાલિક ગવર્નર વિલિંગડનના નામથી આ ડેમનું નામ પાડવામાં આવ્યું હતું. અને તમે જુઓ, આ ડેમ છે વિલિંગડન ડેમ. તો ચાલો બધું આપણે જોઈએ, વિડીયોમાં બના રહેજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, બરાબર? તો હું તમને આ ડેમનું વ્યૂ બતાવું છું.
લોટ હતો ને એટલે હાથમાં જ જતો.
આ બધી બાજુથી પાણી આવતું હોય, જો આ બધી બાજુથી, આ બધી જગ્યાએથી પાણી આવતું હોય ને આ બધું એકદમ લીલું સીમ હોય. અત્યારે બધું સૂકું સૂકું દેખાય, પણ ચોમાસામાં, ખાસ કરીને ચોમાસામાં જ આવવાનું. અને અત્યારે આ ડેમ ખાલી પણ છે ઘણો ખરો, એટલે ચોમાસામાં આવો તો ભરેલો પણ હોય અને અહીંથી પાણી પણ જતું હોય નીચે, અને અહીંયા નીચે નાતા પણ હોય.
મિત્રો, એક વાતની ધ્યાન રાખજો કે તમારી જોડે નાના છોકરા હોય ને તો એનો હાથ તો તમે પકડી જ રાખજો, કારણ કે આ જગ્યા છે ને અહીંથી બહુ ઊંડી છે અને અહીંથી પણ છોકરા ક્યારે પડી જાય એનું તમે નક્કી ન રહે. અહીંથી તમે જુઓ, જગ્યા હાવ ઓછી જ છે અહીંથી. છોકરાનો હાથ તમારે ખાસ કરીને પકડી રાખવાનો. જો આ ડેમે તમારે આવવું હોય ને તો કાળવાથી રિક્ષા પકડી લેવાની અથવા ગાડી હોય તો ગાડી. બે ત્રણ કિલોમીટરના અંતરે આ ડેમ છે. જ્યાં આપણે ઉપલા દાતાર જઈએ ને ત્યાં નીચે, જ્યારે આપણે દાતારના ઉપલા દાતારના પગથિયા ચડવાનું શરૂ કરીએ એના નીચે જ છે આ ડેમ. એટલે તમે આવો એટલે પહેલાં ડેમ જ દેખાય. તો જો આ ભગત બેઠા છે એ મારા સામું જ હોય છે. હું તમને જરાક બતાવી, એટલે કેમેરો બંધ કરી દઈએ, ભગતના શાળા નહીં કરવાના, બરાબર? તો ભગત વયા જશે તો આપણે ફરીથી કેમેરો આપણો ચાલુ કરી દઈએ, કારણ કે ભગત છે ને મોબાઈલ પણ જોટી લે. જો એની મારી સામી નજર હતી ભગતની. આ સીડીયું છે ને એ સીડીઓથી ચડીને આવવાનું છે. અને હમણાં તમને ઉપલા દાતારની પણ સીડી બતાવી દઉં છું. આ જગ્યાએ તો બહુ પાણી ભર્યું હોય. આ છે ને આ કાંઠાની હારો હાર પાણી હોય, એ ચોમાસામાં સામેથી જાતું હોય પાણી આમ, અને અહીંયા લોકો નાતા પણ હોય. તો આ રસ્તો જાય છે ઉપલા દાતાર. તો ચાલો આપણે થોડેક જઈએ. આ રસ્તો જાય છે, આપણે હવે જઈએ છીએ ઉપલા દાતાર, પણ આપણે ઉપર ચડવાનું નથી, આપણે થોડેક સુધી જ જવાનું છે. ઉપલા દાતાર માટે આ ચડવા માટે આપણે ક્યારેક અલગથી વિડીયો બનાવશું. તો જો આ ડેમથી ડેમ પાસે થઈને આ રસ્તો સીધો ઉપલા દાતાર જાય. અત્યારે આપણે થોડીક સીડીઓ ચડ્યા છીએ, જો આ ઉપલા દાતાર જાય.